લાઠી તાલુકાના ઠાંસા પ્રાથમિક શાળા ખાતે ચુનાવ પાઠશાળા યોજાઈ. આ તકે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી મિયાણી, ટીપીઓ બાબરા સોનિયાબેન કોટડિયા, સીઆરસી દિલીપભાઈ પરમાર, ઠાંસા ગ્રામ પંચાયતના તલાટી મંત્રી મહેતા, વીસીએ દીક્ષિત, શ્રી ઠાંસા પ્રાથમિક શાળાના આચાર્ય ઉષાબેન ચાડિયા તેમજ શૈલેષભાઈ વિસાણી, શિક્ષક, ઠાંસા પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજનના સંચાલક વિનુભાઈ પરમાર, મૂળિયાપાટના શિક્ષક હીરાભાઈ સોલંકી, લાઠી આરોગ્યના સુમનબેન, અમિતભાઈ તેમજ આરોગ્યના કર્મચારી, આંગણવાડીના તારાબેન ગેડિયા, કંચનબેન પંચાસરા, તેડાગરના બહેનો, આઈસીડીએસ સુપરવાઇઝર ફાલ્ગુનીબેન છત્રપાલા, લાઠી તાલુકા પંચાયતના પ્રમુખ મધુભાઈ નવાપરા, ઠાંસા ગ્રામ પંચાયતના સરપંચ રમેશભાઈ નવાપરા, ઉપસરપંચ પંકજભાઈ સરખેદિયા, પ્રભુભાઈ પરેશભાઈ વાઘેલા, હિંમતભાઈ ઈસામલિયા તથા ઠાંસા ગ્રામ પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન સામંતભાઈ પરમાર, ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ તેમજ આગેવાનો, ગ્રામજનો, ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Good twenty four news channel, reporter Vinu Parmar, Damnagar.